કેન્દ્રીય ચૂંટણી પંચે ગુજરાતમાં ત્રીજા તબક્કાની ચૂંટણીની જાહેરાત કરી હોય ઓગણીસમી એપ્રિલ સુધી ગુજરાતમાં ફોર્મ ભરી શકાય તેમ છે. ત્યારે અઢારમી એપ્રિલના રોજ સુરત લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીએ કોંગ્રેસ અને આપના નેતાઓ અને સમર્થકો સાથે કલેક્ટરાલયે પહોંચી ઉમેદવારી પત્ર ભરી જીતનો હુંકાર કર્યો હતો. કેન્દ્રીય ચૂંટણી પંચે ગુજરાત સહિત દેશભરની લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર કરી હતી. ત્રીજા તબક્કામાં ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક પર એક જ દિવસે સાતમી મે મતદાન થનાર છે અને આગામી ચારમી જૂનના રોજ મતગણતરી થશે. તો ગુજરાતમાં બાર એપ્રિલથી ઓગણીસમી એપ્રિલ સુધી ઉમેદવારી ફોર્મ ભરવામાં આવનાર છે. ત્યારે આજે એટલે કે અઢારમી એપ્રિલના રોજ મોટી સંખ્યામાં ગુજરાતમાં ભાજપ, કોંગ્રેસ સહિતના ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. સુરત લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવારે મંગળવારે ફોર્મ ભરી દીધા બાદ ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીએ પણ ફોર્મ ભર્યું હતું. નિલેશ કુંભાણીએ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ તથા કાર્યકરો અને સમર્થકો સાથે રેલી આકારે કલેક્ટરાલયે પહોંચી સુરત લોકસભા બેઠક પર દાવેદારી નોંધાવી હતી.
આજે ગાયોની પૂજા કરી, મંદિરે જઈ, સંતોના આશીર્વાદ લઈ, સંતોને સાથે લઈ આમ આદમી પાર્ટી કોંગ્રેસના કાર્યકર્તાઓ, નાનાથી લઈને મોટા કાર્યકર્તા, સોસાયટીના પ્રમુખો, સોસાયટીના આગેવાનો, આમ જનતાને સાથે લઈ, આશીર્વાદ લઈ અને ફોર્મ ભરવા આવ્યા છે.
કેટલા કિલોમીટર રોડ શો યોજાયો હતો? કેટલા લોકો જોડાયા હતા?
લોકો સ્વયંભૂ બહુ મોટી સંખ્યામાં સરથાના જગતના કરી ચાલુ કરી મોટા વરાછા, વરાછા, કરંજ એરિયો, કતારગામ, રાંદેર, અડાજણ થઈને સવારના આઠથી અઢી વાગ્યા સુધી પબ્લિકનો સાથ સહકાર ઘણો મળ્યો, સાથે રહ્યા. અત્યારે ફોર્મ ભરવાનો પૂરો ટાઈમ થઈ ગયો છે અને લોકો સાથે રહ્યા છે અને આ વખતે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બને છે એમાં કોઈ બે મત નથી.
સુરત લોકસભા બેઠક ભાજપનું ગઢ ગણાય છે. આ વખતે ભાજપે ત્રણ વખતના સાંસદ દર્શનાબેન જરદોશની જગ્યાએ પીઢ ભાજપી નેતા મુકેશ દલાલને ટિકિટ આપી છે. ત્યારે એક તરફ ભાજપના તળ સુરતી ઉમેદવાર સામે કોંગ્રેસના પાટીદાર નેતા નિલેશ કુંભાણીને મેદાને ઉતાર્યા હોય ત્યારે ચૂંટણી પરિણામે જ ખબર પડશે કે કોનું પલડું ભારે રહ્યું છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.